અરે સુંદરી, હે આપો, હે આપો, આપો પાવાનો બતાયા, માગેલા વચન અમને આલો રે.
તમને આલો ઘોડાની રે ઘોડવાલો, હાથીડા આલો ઝૂલતા રે.
માગો માગો પાવાનો બતાયા, માગેલો વચન અમને આલો રે.
ઓએ આલો પાવાગઢના રાજા, મોગેલો વચન ઓએ આલો રે.
મોગે મોગે પાવાગઢનો રાજા, મોગેલો વચન અમને આલો રે.
તમને આલો ઘોડાની રે ઘોડવાલો, હાથીડા આલો ઝૂલતા રે.
મારે ઘરે ઘોડાને ઘોડવાલ્યો, હાથીડા ઝૂલતા રે.
અરે રાજા, શું કહે તો તને ઘોડાની ઘોડવાલા આલું, હાથીડા ઝૂલતા આલું રાજા.
અરે સુંદરી, એક વાર કહું છું કે આજે મોગેલો વચન તો હું લઈને જ જંપ્યો સુંદરી. આજે મારે ઘેર 16 16 રાણી છે અને 17મી રાણી તમને બનાવવાની છે સુંદરી. અને આવી સુંદરી તો મારે મહેલે જ શોભે સુંદરી.
થોભી જાઓ રાજા. હે માગો માગો પાવાગઢના રાજા, મોગેલો વચન હું એ આલો રે.
મગો મગો પાવાગઢનો રાજા, મોગેલો વચન આપજો રે.
તમને આલો ચોપાનેણ તરફો શેર, ગઢ પાવે આલો બેસણો રે.
મારે ઘરે ચોપાદર
તમને આલો ચોપાનેણ તરફો શેર, ગઢ પાવે આલો બેસણો રે.
મારે વેલે પાવાગઢનો રાજા બંધાવો ઘેરે પારણો રે લોલ.
અરે રાજા,
અરે સુંદરી, એક વાર કહું છું, આ જીત છોડી દે અને ચાલો આપણે મહેલે પધારો.
હે તમને આલો પુત્ર ને પરિવાર, પારણિયા બંધાવો ઝૂલતો રે લોલ.
મારે ઘેરે પુત્રના પરિવાર બંધાવો ઘેરે પારણો રે લોલ.
અરે રાજા, તું કહે તો તને પુત્ર અને પરિવાર આપું અને પારણીય ઝૂલતો આલું.
અરે સુંદરી, એક વાર કહું છું, મારે ઘેરે પુત્ર અને પરિવાર છે. અરે સોના પારણીયો હિચે હિચે છે. અરે સુંદરી, ચાલો આજે મારે મહેલે પધારો.
અરે રાજા, આ રાજન દારૂના ભાનમાં ભૂલેલો ભૂપતિ આવી રીતના નહીં માને, તો અને પણ કંઈક અસલી સ્વરૂપ બતાવવું જ પડશે. તો આજે પાવાગઢની પ્રજા આજે પણ મને મેણું મારશે કે માતાનો પાલવ પકડ્યો, આવી જો વાત થશે. એ તે જે તે કરી અને સામેનો ડુંગર દેખાય છે, સામેના ડુંગરમાં જઈ અને સમાઈ જાઉં. પણ એ પહેલા આજે રાજાને પણ અસલી સ્વરૂપ બતાવો. તો આજ મારું અસલી સ્વરૂપ જ જોવું છે ને, જોઈ લે મારું અસલી સ્વરૂપ. આજે રાજાને લાખ સમજાયું તો એ ના સમજ્યું. જોઈ લે મારું આ અસલી સ્વરૂપ.
અરે માં, આજે તો તું મને માફ કરી દે માં. આજે હું દારૂના ભાનમાં, નશાના ભાનમાં, હું ભૂપતિના ભાનમાં ભૂલી ગયો છું માં. પણ આજે તું મને માફ કર માં, માફ કર.
અરે પાવાગઢના જેટલા ડુંગરા દેખાય છે ત્યાં ને ત્યાં નાશ કરું.
અરે ના માં, ના.
રાજાનું મહેલ પણ ત્યાં ને ત્યાં નાશ કરું.
અરે ના માં, ના, પણ તું મને માફ કર, આજે મારી ભૂલ થઈ ગઈ છે.
જો આજે રાજા, તું પણ મને આજે ઓળખવામાં ભૂલ કરી છે, એટલે તારે આનું પરિણામ તો તારે ભોગવવું જ પડશે.
અરે ના માં, ના, તું મને માફ કરી દે. આજે હું ભૂલી ગયો, દારૂના ભાનમાં, નશાની ભાનમાં આવું કરી બેઠો છું. અરે માં, તું મને માફ કર.
અરે રાજા, આ ભૂલ તો કદાપી સ્વીકારાશે નહીં અને આ ભૂલનું પરિણામ તો તારે ભોગવવું જ રહે છે.
તો આ સામે ડુંગર દેખાય છે, ત્યાં જઈ અને સમાઈ જાઉં. હે એટલામાં ધીમે મેલી છે દોટ, ડુંગરે જઈ સમાવા લાગ્યા રે લોલ. ઓલે એટલામાં આવે છે સદન પીર કે માના ચોટલે સમય વળા રે લોલ. ઓલા એટલામાં આવે છે સદન પીર કે માના ચોટલે સમય વળા રે લોલ. અરે સદન શાપીર, આજે આ આવવામાં પણ તમારે મોડું થયું છે, જે તે કરી આ મારું અડધું અંગ તો ધરતીમાં સમાઈ ગયું છે અને જે તે કરી અને મારો સોટલો મૂકી દો અને મને ધરતીમાં સમાઈ જવા દો, કારણ કે આજ પાવાગઢની પ્રજા મને મેણો મારશે કે પાવાગઢના રાજા સંગાતે માનો પાલવ પકડ્યો, એવી જો કદાચ જો વાત થશે, એ તે કરી અને મને ધરતીમાં સમાઈ જવા દો.
નહીં નહીં માં, હજી આ સદન શાપીર જીવે છે.
હા.
અને ડુંગરની ગોદમાં તો આ સદન શાપીર નહીં સમાવા દે. પાવાની પ્રજાનું તમે પૃથ્વીની ગોદમાં સમાઈ જશો તો શું?
હો, તો સદન શાપીર સાંભળો, કો સામે પતઈ રાજા છે, તેના સામે યુદ્ધ કરો.
ઓહો, યુદ્ધ કરવા હું ભલે સાત સાત વાર હારે હોય, પણ યુદ્ધ કરવા તમારું વચન હોય તો હું યુદ્ધ કરવા તૈયાર છું.
તો જાઓ, રાજાના સંગાતે યુદ્ધ કરો.
જય માતાજીની આજ્ઞા.
આ સદન શાપીર રાજા સામે યુદ્ધ કરવા જતો હોય તો હું પણ મારા મોમદ દેગડાને સપનું આપું, કારણ છ છ વાર હારીને ગયો છે, પણ સાતમી વાર એની જીત થશે. કારણ હે હે મુમત દેગડા, ઉઠ બેટા, હું તારી માં બોલું છું. માનજે કે શ્રીફળ અને ચુંદડી તારા ગોખલાની અંદર દેખાય તો માનજે કે હું માં તારી જરૂર વારે આવી છું, એવું પણ મારું વચન છે. અને સામે પતઈ રાજા સામે યુદ્ધ કર અને ચડાઈ કર, તારા સંગાતે હું ભેળી જ રહીશ, એવું મારું વચન છે.
અરે, આજે હું દુબુદ્ધિના કારણે દારૂના ભાનમાં નશાની અંદર માતાજીનો છેડો પકડી અને મેં દુરુપયોગ કરી રહ્યો હતો. આજે પણ મને માતાજીએ માફી નહીં માગી, માફી નહીં કરી, પણ આજે જેમ થવાની હોય તે થાય, પણ આ પતઈ પાવાનો પતઈ કોઈ દિવસ પાછો પાની કરશે નહીં અને કદાપી કરશે નહીં. અરે સદન શાહ પીર, તું કઈ જઈ રહ્યો છે?
હે રાજવી પતઈ, मैं आज तेरे साथ युद्ध करने के लिए आ रहा हूँ।
અરે સદન શાહ પીર, આજે તું શું યુદ્ધ કરવા આવ્યો છે? ચાલતો નહીં થઈ ગયા?
अरे माँ काली के सिर में, माँ काली के चरणों में सिर झुका दे, नहीं तो पाँव में से तेरा पतन हो जाएगा।
અરે સદન શાહ પીર, આજે છ છ વાર મેં હરાવ્યો છે તને. અરે સદન શાહ પીર, તારે જો યુદ્ધ કરવું હોય તો હોશિયાર થઈ ગયા.
अरे राजवी पतई, अरे तेरा महल भी खंडर हो जाएगा। आठवीं बार, सात बार हारने की तो मेरी भलाई है।
હોશિયાર.
आज तो अट्ठा पढ़ाने के लिए आया हूँ। होशियार।